એ વિવેક કરિયાણાવાળાના દુકાને ન મળે, વિવેક સત્સંગમાં જ મળે. અહીંથી બહાર નીકળીને કરિયાણાવાળાની દુકાને જઈને એમ કહો પાંચસો ગ્રામ વિવેક આવો તો આપશે? ના આપે. એ તરત એમ કે અહીં ચા ખાંડ મળે, ઘઉં લઈ જાઓ, હમણાં ટુકડા હારા આવ્યા છે, ચા ખાંડ લઈ જાઓ. પણ વિવેક અહીંયા નહીં મળે. વિવેક ક્યાં મળે? બોલે વિવેક કથાની અંદર મળે. બિનુ સત્સંગ વિવેક ન હોય, બિનુ સત્સંગ વિવેક ન હોય,
બિનુ સત્સંગ વિવેક ન હોય,
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
સઠ સુધરહી સત્સંગતિ પાઈ, સઠ સુધરહી
સુધરહી સત્સંગતિ પાઈ,
પારસ પરસ કુદાત સુહાઈ, પારસ પરસ
પારસ પરસ ઉધાત સુહાઈ.
બિનુ સત્સંગ વિવેક ન હોઈ.
બિનુ સત્સંગ વિવેક ન હોય,
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
રામ કૃપા બિનુ સુલભ ન સોઈ.
બિનુ સત્સંગ વિવેક ન હોય. સત્સંગની અંદર મેરે ભાઈ બહેન વિવેકની પ્રાપ્તિ થાય છે કે કોને નમવું, કોનું ભજન કરવું, કોનું ધ્યાન કરવું. કથા આવી છે કે અમે બધા કૃષ્ણ પરમાત્માને વંદન કરીએ છીએ. વંદન અને ચંદન. નિરંજન બાપુ એક કામ કરો ને, ભગવાનને આ બે વસ્તુ બહુ ગમે છે, વંદન અને ચંદન. વંદન તો આપણે બધા કરીએ છીએ. તમે અહીંયા આવો છો, સિદ્ધેશ્વર મહાદેવના ચરણની અંદર માથું ટેકવો છો, એ વંદન જ છે. પણ હજી આપણે ચંદન નથી કરતા, ચાંદલો નથી કરતા. આપણે જો ખરેખર હિન્દુ કેવડાવતા હોય આપણે જો ખરેખર હિન્દુ કહેવડાવતા હોઈએ તો આપણા ફળિયાની અંદર એક ગાય હોવી જોઈએ. થોડુંક ધ્યાનથી સાંભળજો. આપણે જો હિન્દુ કહેવડાવતા હોઈએ તો આપણા આંગણાની અંદર તુલસીનો ક્યારો હોવો જોઈએ. આ બીજી વસ્તુ. અને આપણે ખરા અર્થની અંદર જો આપણે હિન્દુ કહેવડાવતા હોઈએ તો આપણા કપાળની અંદર ચાંદલો હોવો જોઈએ. આપણે કરીએ છીએ. મને અમુક સંપ્રદાય એટલા માટે ગમે કે તમે જો ઈ ચાંદલો કર્યા વગર બહાર નહીં, તિલક કર્યા વગર બહાર નહીં. અમારો વૈષ્ણવ સંપ્રદાય છે તો વૈષ્ણવ સંપ્રદાયનું એક અલગ તિલક હોય. શિવ સંપ્રદાય છે તો શિવ સંપ્રદાયનું એક અલગ તિલક હોય, ત્રિપુંડ. અને આપણો એક સમય એવો હતો કે આ વૃદ્ધ દાદાઓને પૂછો કે માથે ફાળિયું ન બાંધ્યું હોય અને કપાળની અંદર તિલક ન કર્યું હોય, આવાને આપણે હામાય ન મળતા. કદાચ જો આપણે સામા મળ્યા હોય તો શું કે ખબર, અપશુકન થયું. અને એટલા માટે બાપુ કાલથી એક કામ કરો, અહીંયા જેટલા આવે ને એને અહીંયા આપણે સામે બારણે એક જણાને ચંદનનો કટોરો લઈને જે આવે એને પહેલા તિલક અને પછી એન્ટ્રી. આવું કરી કેમ રે? હું અહીંયા તમારી સોસાયટીમાં આવ્યો છું, તમે કાયમ ન કરો તો કાંઈ નહીં. અને હું તો એમ કે સાત દિવસ કરશો ને એટલે આઠમે દિવસે મન થાય. જો એમને કોરા કપાળે બહાર નીકળશો એટલે તરત એમ થશે કે નહીં, કાંઈક ખૂટે છે, શ્રૃંગારની અંદર કાંઈક ઘટે છે આપણે. એટલે માત્ર ને માત્ર સાત દિવસ માટે તો આ કરીએ આપણે. ભગવાન શિવના નામનું ચંદનનો એક ટીકો કરીએ અને પછી કાલ આપણે આ એક કરવાનું છે. આજ સવારે આપણે એક નિયમ કર્યો કે ભાઈ બધા પગરખા બહાર, એમ જેટલા ચાંદલાવાળા હોય એના જ અંદર એન્ટ્રી, બાકી નહીં. ચંદનનું તિલક કરો અને પછી બધા આવો ને અંદર સાત દિવસ માટે કરો. અને હું ઘણી ઘણી વાર કહું, આ આ જે છે ને ચંદન અહીંયા થાય, ટીકો અહીંયા થાય. આપણી દરેક જે ધાર્મિક ક્રિયાઓ છે એ વિજ્ઞાન સાથે જોડાયેલી છે મેરે ભાઈ બહેન. સમય આવશે ત્યારે હું તમને બધું કહેતો જઈશ, પણ અત્યારે ચાંદલાની વાત આવી. ચાંદલો તમે અહીંયા કરો ને તો અહીંયા આજ્ઞા ચક્ર છે. કોઈ કામના સાથે જો એ ટીકો કરવામાં આવે, કુમકુમનો ચાંદલો કરો, લક્ષ્મી રાજી થશે, લક્ષ્મીજી આવશે, લક્ષ્મીજીની પાછળ નહીં દોડવું પડે. કોઈ પણ એવું અઘરું કામ ન થતું હોય તો હળદરનો ચાંદલો કરો, હલ્દી હલ્દીનો ટીકો કરો.
અમુક કાર્ય સિદ્ધિ માટે ગોરોચન એનો ટીકો કરો. ચંદન શીતળતા આપે છે. બહુ ક્રોધ આવતો હોય, વાત વાતમાં તપી જતા હોય એવા માટે ખાસ, જેને બહુ ક્રોધ આવતો હોય ચંદનનું તિલક કરો, શીતળતા પ્રદાન થશે. જી, તો ભગવાનને વંદન અને ચંદન બહુ ગમે છે. હા, અને એટલા માટે વેદ વ્યાસ કહે છે, હું એવા શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માનું વંદન કરું છું. હા, અને